શહેરમાં ગામમાં, એ ગામમાં શહેરમાં, શહેરમાં ગામમાં, ગામમાં શહેરમાં ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે ગામ શહેર મારે, એ ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેરમાં.
દેશના ખેડૂતોને અર્થતંત્રની સાથે જોડી અને આવનારા સમયમાં આ દેશનું કલ્યાણ કઈ રીતે કરી શકાય એ યોજનાઓની શરૂઆત.
ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે.
રબારી સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન થાય
એ ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે.
અને સમર્થન માટે થઈ અને આજે આપણે સૌ ઉપસ્થિત થયા.
ફરી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે ગામ શહેર મારે, ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે ગામ શહેર મારે, ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે.
ફરી ફરી એક જ હુંકાર, ત્રીજી વાર મોદી સરકાર, રાજેશભાઈનો વિજય લલકાર.